નમસ્કાર દર્શક મિત્રો, હું હતો ISMPC news Kumar Bavariya.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. સમાજમાં સમાનતા, માનવતા અને ભક્તિનો પ્રકાશ ફેલાવનારા મહાન સંત શિરોમણી પૂજ્ય રોહિદાસ બાપાની જન્મજયંતિ નિમિત્તે ભાવનગર શહેર કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટ દ્વારા પુષ્પમાળા અર્પણ કરવામાં આવી. તેમજ સલટી હોસ્પિટલમાં પ્રસૂતિ વોર્ડમાં શુદ્ધ ઘીનો શીરો વિતરણ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં બીએમસી વિપક્ષ નેતા જીતુભાઈ સોલંકી, પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી, ભાવનગર શહેર કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન વિપુલભાઈ ખુમાણ, સામાજિક આગેવાન માવજીભાઈ સરવૈયા, રઘુભાઈ ડાભી, ગીતાબેન પરમાર, હંસાબેન વાળા, હંસાબેન પરમાર, ચેતનભાઈ રાઠોડ, નરસિંહભાઈ ચુડાસમા, ભાસ્કરભાઈ, વિનોદભાઈ બાબરિયા, જીપી મકવાણા, ઇબ્રાહીમભાઈ સરવૈયા, સુરેશભાઈ વાઘેલા, મોન્ટુભાઈ રાઠોડ, મોહનભાઈ વાળા, મુકેશભાઈ ચૌહાણ, મનુભાઈ સોલંકી, સુરેશભાઈ રાઠોડ તથા અન્ય આગેવાનો હાજર રહ્યા હતા. સંત ગુરુ રવિદાસે ભેદભાવ અને અન્યાયથી મુક્ત સમાજનું સ્વપ્ન જોયું હતું. આજે તેમની જન્મ જયંતિ પર ચાલો આપણે સમાનતા અને ભાઈચારાના આ સ્વપ્નને પૂર્ણ કરવાનો સંકલ્પ કરીએ. બ્યુરો ચીફ DINESH KUMAR BABARIYA ઘેટી સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે ગિરીશ સરવૈયા, ભાવનગર.
મન ચંગા તો કથરોટ મેં ગંગા. પરમ વંદનીય ભારત વર્ષના મહાન સંત સંત શ્રી રોહિદાસ બાપાની જન્મજયંતિ નિમિત્તે ભાવનગર શહેર કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટ દ્વારા પ્રસૂતિ વોર્ડમાં શીરો વિતરણ કાર્યક્રમ રાખવામાં આવેલ અને સંત રોહિદાસ બાપાની મહાન વિચારધારા દરેક ભારતીય નાગરિકને આત્મસન્માનની સાથોસાથ એકબીજાને જોડવા માટેની વિચારધારાને આગળ વધારવા માટે પ્રેરણારૂપ જે વિચારધારા છે એને જન જન સુધી પહોંચાડવા માટેનો સંકલ્પ લઈએ છીએ. રોહિદાસ બાપાની વિચારધારા હતી કે દેશના દરેક નાગરિકને મનભેદ વગર આત્મસન્માન મળે, આત્મસન્માનની સાથોસાથ એકબીજા અરસપરસ ભારતીય રાષ્ટ્રનું ગૌરવ વધારે અને સાથોસાથ સમરસતા, સમાનતા અને બંધુતાનો વિશ્વાસ કાયમી ટકી રહે એ એમની વિચારધારા હતી. સમગ્ર ભારત વર્ષની અંદર રોહિદાસ બાપાની જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. તે ઉજવણીના ભાગરૂપે અમે અહીંયા ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકરો, વિપક્ષના નેતા જીતુભાઈ તેમજ સામાજિક આગેવાનો સૌ સાથે મળી આજે રોહિદાસ બાપાની જન્મજયંતિની ઉજવણી કરી રહ્યા છે.
હા દીદી, આ પેશન્ટને પેલા
લાવ લાવ, પેશન્ટ પેલા લાવો.
શેરો લઈ લે બેન, શેરો બહુ સરસ બનાવેલો.
આ છે ને ચોખા ઘીનો છે.
એને પણ ઘી નહીં ખાવાનું હોય.
હા, એવું છે.
જે લઈ લીધું હોય ને ઈ સામે નીકળતા જાવ અને હાલે ચા લેતા જાવ, બરોબર?
આ માનતા અમે પાછો આવશો.
અને આમ લેવાવાળા બાજુ આવી જાવ એટલે ઈ બે.
દિવાલ ને ક્યાં ઉતારવું તું બેટા? ઈ પછી એટલું ને એટલું પછી ફૂલ થઈ જાય મેમરી. હે, પછી ડિલેટ મારવું.
આમાં નો ભૂલ થાય.
તો
આમાં નો થાય.
અમારા હાદામાં તો થઈ જાય હો બેટા.
કયો ફોન છે?
હાવ ખાધો, હાવ ખાધો.
હાલો, કયો કયો?
આમાં ચાલે છે બેન.
વિપુલભાઈ બહુ દોડધામ કરે, બહુ વિપુલભાઈ બહુ દોડધામ કરે, બહુ એટલે બહુ ગજબનું કરે.
વાટકો કે ગ્લાસ નથી બેટા. આવી ગયા ને બધા એમ.
ચાલો, આગળ વોટમાં લેવા.
ઓલા દાદા ને લાવે, હું પાડી દે, લાવ.
હું કરું છું.
પાડી દે, ઉપર ઉપર લાવે. આમ પર લાવ, એમ છે જ આમ તો ઓલા દાદા ને આવો છો ને એમનો અધર ને લઈ લે, બધાને આવી લાવે.
તમે આવી જાઓ. હું આપી દઉં.
હા દીદી, આ પેશન્ટ ને પેલા
લાવ લાવ, પેશન્ટ પેલા લાવો.
શેરો લઈ લે બેન, શેરો બહુ સરસ બનાવેલો.
આ છે ને ચોખા ઘીનો છે.
એને પણ ઘી નહીં ખાવાનું હોય.
હા, એવું છે. જે લઈ લીધું હોય ને ઈ સામે નીકળતા જાવ અને હાલે ચા લેતા જાવ, બરોબર?
આ માનતા અમે પાછો આવશો.
અને આમ લેવાવાળા બાજુ આવી જાવ એટલે ઈ બે.
દિવાલ ને ક્યાં ઉતારવું તું બેટા? ઈ પછી એટલું ને એટલું પછી ફૂલ થઈ જાય મેમરી. હે, પછી ડિલેટ મારવું.
આમાં નો ભૂલ થાય.
તો
આમાં નો થાય.
અમારા હાદામાં તો થઈ જાય હો બેટા.
કયો ફોન છે?
હાવ ખાધો, હાવ ખાધો.
હાલો, કયો કયો?
આમાં ચાલે છે બેન.
વિપુલભાઈ બહુ દોડધામ કરે, બહુ વિપુલભાઈ બહુ દોડધામ કરે, બહુ એટલે બહુ ગજબનું કરે.
વાટકો કે ગ્લાસ નથી બેટા. આવી ગયા ને બધા એમ.
ચાલો, આગળ વોટમાં લેવા.